ગોઈમા થી વાપી નવ વર્ષના દીકરાને લઈ કપડાં ખરીદી કરવા નીકળેલી મુસ્લિમ પરિણીતા ગુમ. ગુમ ઘટનાના સાત માસ બાદ પતિએ પોલીસ મથકે દીકરો અને પત્ની ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવી. પારડી તાલુકાના ગોઈમા ગામે આગરીવાડ ખાતે રહેતાને સલૂનની દુકાન ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા ઝહીર ઇસ્લામ ખલીફા ઉંમર વર્ષ પાંત્રીસની પત્ની તજુરમા બાનુ ખલીફા ઉંમર વર્ષ છત્રીસને તેઓનો નવ વર્ષનો દીકરો ફેઝ સાથે વાપી કપડાં ખરીદી કરવા માટે જાઉં છું કહી આજથી સાત માસ અગાઉ બાવીસ સાત બે હજાર ત્રેવીસના રોજ ઘરેથી નીકળી હતી, જે બાદ તે મોડી રાતે પણ પોતાના દીકરા સાથે પરત ફરી ન હતી, જેનો મોબાઈલ ફોન પણ બંધ આવતા પતિએ રિક્ષા અને બસ સ્ટેન્ડ સહિત આજુબાજુ વિસ્તારમાં સાથે સગા સંબંધીઓને ત્યાં પત્ની અને તેના દીકરાની શોધખોળ હાથ ધરી હતી. લાંબી શોધખોળ બાદ એક ફેબ્રુઆરીના બપોરે ઝહીરભાઈએ પારડી પોલીસ મથકે આવી સમગ્ર બાબત જણાવી તેમની પત્ની નવ વર્ષના બાળક સાથે ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવી છે, જે આધારે પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.